નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ છાત્રાલયમાં આવેલી ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. સર્વ સેવા કેન્દ્ર સંચાલિત કસ્તુરબા કન્યા છાત્રાલય જે દેવસર અને સર્વોદય વિદ્યાર્થી આશ્રમ દેવસરમાં રસોઈયા તેમજ ચોકીદારની ભરતી કરવા અંગે નીચે જણાવેલ લાયકાત ધરાવતા ઉમેદવારો માટે ઓપન ઇન્ટરવ્યુ તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસને બુધવારે સવારે અગિયાર કલાકે નીચેના સરનામે રાખવામાં આવેલ છે. મિત્રો, તમે જોઈ શકો છો, કસ્તુરબા કન્યા છાત્રાલય જે દેવસર ખાતે આવેલી છે, જેમાં મુખ્ય રસોઈયા સ્ત્રી અથવા તો પુરુષ માટે એક જગ્યા છે. મિત્રો, ધોરણ ચાર પાસ થયેલા હોય તેવા ઉમેદવારો. મદદનીશ રસોઈયા સ્ત્રી અથવા પુરુષ માટે એક જગ્યા ધોરણ ચાર પાસ માટે, તેમજ ચોકીદાર માટેની પુરુષ ઉમેદવારો માટે એક જગ્યા છે, જે ધોરણ ચાર પાસ થયેલા હોય તેવા ઉમેદવારો માટે. તેમજ સર્વોદય વિદ્યાર્થી આશ્રમ દેવસર માટે મુખ્ય રસોઈયા સ્ત્રી અથવા પુરુષ માટે એક જગ્યા ધોરણ ચાર પાસ, તેમજ મદદનીશ રસોઈયા માટેની એક જગ્યા છે. મિત્રો, શ્રી મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકા- વિભાગ નવસારીના પત્ર ક્રમાંક તમે જોઈ શકો છો અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ અને શ્રી મદદનીશ કમિશનરનો જે પત્ર ક્રમાંક એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ જે મળેલ છે, જે અન્વયે કસ્તુરબા કન્યા છાત્રાલય દેવસર અને સર્વોદય વિદ્યાર્થી આશ્રમ દેવસરને ઉપરોક્ત ભરતી માટે એનઓસી મળેલ છે, જે અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, રસોઈ કામના જાણકાર તેમજ ગુજરાતી લખી વાંચી શકે તેવા ઉમેદવારો હોવા જરૂરી છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારે સ્વહસ્તાક્ષરમાં શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ, અનુભવ તથા ચાલ ચલકતના પ્રમાણિત કરેલ પ્રમાણપત્રો સહિતની અરજી સાથે ઇન્ટરવ્યુમાં નીચેના સરનામે સમયસર હાજર રહેવાનું રહેશે. મિત્રો, ઉપરોક્ત ભરતી ફક્ત અનુસૂચિત જનજાતિના એટલે કે આદિવાસી એસટી ઉમેદવારથી ભરતી અ, ભરવા પાત્ર થાય છે. ઓપન ઇન્ટરવ્યુનું સ્થળ નોંધી લેશો મિત્રો, આશ્રમ શાળા અજરાઈ, મુ પોસ્ટ અજરાઈ, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી અ, અંતર્ગત મિત્રો ઓપન ઇન્ટરવ્યુ માટેનું સ્થળ રહેશે. તો તમે તારીખ નોંધી લેશો મિત્રો, નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ બુધવારે સવારે અગિયાર કલાકે ઇન્ટરવ્યુ રાખવામાં આવેલ છે. મિત્રો, તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર સુરત આવૃત્તિમાં વીસ માર્ચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવી છે. મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.